હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજારમાં મળે એવા ચંપાકલી ગાંઠિયા, જેને ચકરી ગાંઠિયા પણ કહેવામાં આવે છે, એ બનાવવાના છે. તો ચલો જોઈ લઈએ એની માટે આપણે શું જોઈશે. અહીંયા મેં અડધો કપ પાણી લીધું છે, અડધો કપ તેલ લીધું છે. માપનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડધી ચમચી પાપડખાર લીધો છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. અડધી ચમચી અધકચરા વાટેલા મરી લીધા છે. એક ચમચી આપણે અજમો લઈએ છે. અજમાને હંમેશા હાથેથી મસળીને જ અંદર એડ કરવાના, જેથી કરીને એની સરસ ફ્લેવર આવે. અડધી ચમચી આપણે હિંગ લઈએ છે. આ બધું આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જો આવું સરસ ફેટી લેવાનું છે. લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને ફેટી લીધું છે. હવે એમાં અઢીસો ગ્રામ ચણાનો લોટ એડ કરીએ છે, જેને મેં ચાળી લીધો છે. સરખી રીતે મિક્સ કરી લઈએ છે. હવે આને સરસ મસળી લેવાનો છે. થોડો એનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને મસળી લઈએ છે. લગભગ ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને ફેટી લીધું છે. તમે જોઈ શકો છો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે ચંપાકલી ગાંઠિયા માટેનો આ લોટ તૈયાર છે. તેલવાળો હાથ કરી લેવાનો છે અને પછી લોટને આવી રીતે ગોળો કરી લેવાનો છે. આવી રીતે લોટનો ગોળો કરી લેવાનો છે. હવે આપણે ચંપાકલી ગાંઠિયા બનાવીએ. હવે આપણે ઝારા ઉપર થોડું તેલ લગાડી દઈએ, પાણીવાળો હાથ કરીએ છે અને આ ગોળાને આપણે અહીંયા રાખી અને આ હથેળીથી આપણે પ્રેસ કરીએ છીએ. આમ સીધું લઈ જવાનું અને પછી હાથને ઉપાડી લેવાનો.
અને પછી ઝારાને આવી રીતે ટેપ કરી દેવાનું. હવે આપણે એને સરસ મજાના ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈએ છીએ. જોઈ શકો છો કેટલા સરસ થયા છે. જો તમારા પાસે આ ઝારો ન હોય તો તમારા પાસે આપણે જે ચકલી બનાવતા હોઈએ છીએ ઘરમાં, એ ચકલીના સાચામાં તમે ભરી અને ચંપાકલી ગાંઠિયા પાડી શકો છો. એને ઘણી જગ્યાએ ચકરી ગાંઠિયા પણ કહેવાતા જ હોય છે. ગાંઠિયા લાલ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. આવી જ રીતે આપણે ગાંઠિયાનો બીજો ઘાણ તૈયાર કરીએ. ખેંચવાનું અને હાથ ઉપાડી લેવાનો. આવી રીતે ખેંચવાનું અને હાથ ઉપાડી લેવાનો ને ઝારાને ટેપ કરી દેવાનો આવી રીતે, એટલે નીચે જે હોય ને એ બધા ગાંઠિયા આમાં પડી જશે. બરાબર. હવે આપણે એને સરસ ફરી પાછા ક્રિસ્પી તળી લઈએ છે. ચંપાકલી ગાંઠિયાને સર્વ કરીએ. ગાંઠિયા હોય અને મરચાં ના હોય એવું બને અને સાથે ગરમા ગરમ ચા. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.